નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 7/12/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં 4420 રૂપિયાનું નામ પડ્યું છે, ખાલી એની ઉપર નામ પડ્યા નથી. તો ચાલો જીરાના વાહન તથા ચોકાની હરાજી જોઈ લઈએ. જનરલ બજાર 42 43 આજુબાજુ જાય છે અને સુપર માલ હોય તો 4420 50નું નામ પડી શકે ખરી, પણ હજી આવ્યો નથી કે મારું સુપર. તો ચાલો જીરાની
હાલ ભાઈ 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા, 200.
બાર છે ને ભાવમાં, ભાવમાં બાર.
કમલાભાઈ 200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 બારિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3, 95 રૂપિયા,
ઊંચામાં 44 20નું નામ પડ્યું.
300, 10, 20, 30, 40,
5, 15, 25, 35, 20, 5, 40 રૂપિયા, 45, 55,
45, 45, 50, 55, 60, 70. આપી દો.
70 રૂપિયા, 70 રૂપિયા, 70માં સરદાર કરો.
4370.
4370.
હાલ ભાઈ 250, 250 રૂપિયા, 50 રૂપિયા, 50 રમા, 250,
એ કમા,
4100 થયા, 4100,
એ કમા, કાકા થઈ ગયા ને 4000. અહીં આવતો જ પાવલી મારો આવતો.
4000 હો અજરફ,
4000 કાકા. ગામનો આવે એટલે બોલવાનું એટલે બોલ્યો ને એવું.
4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 80, 95, 90, 95, 4100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 41 40, 41,
એક બેમ પાવલી માં તાર નામની સીધી એક 45.
45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 200, 200 રૂપિયા, 4200 રૂપિયા લખો.
આપી દે ભાઈ. બીજા ભાઈ આવડો હાલે એક લઈ લો ને.
4200 પૂરા.
બારિયા.
હા, ચડી ગયો તને.
હાલો નંદી દાદા 500 રૂપિયા, 500, 25, 50, 75, 600, 600 રૂપિયા.
નીચે છે હો પ્રતિક બેઠક.
હા, 500,
600 ડિસ્કો.
હાલો હાલો. શૈલેષભાઈ રૂપનાથભાઈ ડીએમ કરજો મિલા.
હાલ ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા, 300 રૂપિયા, 300,
મારું હે શૈલેષભાઈ,
અરે પણ બિયારણમાં હાલે એવું સુપર.
1 300.
શૈલેષભાઈ મારું નામ એનું.
હા, શૈલેષભાઈ રૂપનાથભાઈ.
હાલો ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 5, 10, 15, 70,
75, 80, 85, 90, 95 પૂરા.
75, 400 રૂપિયા, 5,
જમાઈ.
5, 10, 15, 4415 રૂપિયા, 15 રૂપિયા.
4415.
ભાઈ.
એટલે આમાં મૂકે 4150, 4150 રૂપિયા, 50 રૂપિયા, 50. હાલ નામ બોલ ભાઈ. 4150.
મનુભાઈ ભીખાભાઈ કન્યા.
હાલો 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 65 રૂપિયા.
નહીં ગમતો તમને.
165.
કોના તારામાં?
હાલ 165.
70.
75, 85, 95.
80. 90. પૂરા.
વાયડી 5, 15, 25, 35, 45, 55, 65.
10. 20. 30. 40. 50. 60. 70.
70 રૂપિયા, 270, 75, 85, 95, 5, 15, 15 રૂપિયા, 315 રૂપિયા, 15 રૂપિયા.
80. 90. 300. 10. પૂછો.
4315, 4315.